નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે વધુ એક વખત ટેકાના ભાવે ખરીદી થવા જઈ રહી છે, જેમાં ખેડૂતને મળશે પ્રતિ મણે 1600 રૂપિયા. પણ શેની ખરીદી થવા જઈ રહી છે તેની તમામ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે રાજ્યની અંદર જે વાવેતર થતું હોય એમાં પણ ખરીફ પાક, જે ચોમાસું પાક આપણે વાવેલો હોય, જેની અંદર મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, તુવેર હોય વગેરે પાકનું વાવેતર થાય છે. આમ જોવા જઈએ તો આપણે મગફળીના ટેકાના ભાવે અત્યારે ઓલરેડી ખરીદી ચાલી રહી છે. ઘણા સમયથી આ એક પ્રક્રિયા ચાલી રહી છે. મગફળીની ખરીદી છે એ સરકાર દ્વારા કરવામાં આવી રહેલી છે, પણ વિશેષ ફરીથી એક બીજી જણસની જાહેરાત કરવામાં આવી છે અને એ જાહેરાત છે તુવેરના પાકની. એટલે કે હવે આવનારા દિવસની અંદર તુવેરના પાકની પણ ટેકાના ભાવે ખરીદી થવાની છે અને આ ખરીદીની અંદર ટેકાના ભાવે ખેડૂતને ભાવ મળશે પ્રતિ મણ 1600 રૂપિયા. પ્રતિ મણ 1600 રૂપિયાના ભાવે ખેડૂત છે એ તુવેરનો પાક છે એ ટેકાના ભાવે વેચી શકશે. અને ખાસ કરીને ટેકાના ભાવે આપણે વેચવું હોય તો સૌ પ્રથમ જેવી રીતે અન્ય જણસનું આપણે રજિસ્ટ્રેશન કરાવતા હોય એવી જ રીતે આપણે નોંધણી કરાવવી પડશે, રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ખાસ કરીને જોવા જઈએ તો દરેક ગ્રામ પંચાયતમાં જે વીસીઈની પોસ્ટ હોય છે, એટલે વીસી મારફતે આપણે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. આ રજિસ્ટ્રેશનની શરૂઆત થશે તારીખ 15 ડિસેમ્બર 2025થી. રજિસ્ટ્રેશન ચાલુ રહેશે 14 જાન્યુઆરી 2026 સુધી, એટલે એક મહિના સુધી, 30 દિવસ સુધી આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલવાની છે. એટલે જે ખેડૂત ભાઈએ જો તુવેરનું વાવેતર કરેલું હોય તો અત્યારે જે આ 15 ડિસેમ્બરથી જે રજિસ્ટ્રેશન કરવાનું ચાલુ થશે એમાં દરેક ખેડૂત ભાઈઓએ આ ટેકાના ભાવે વેચાણ કરવા માટેનો લાભ લેવો. કેમ કે આની જે 30 દિવસ સુધીની આપણે નોંધણીની જે પ્રક્રિયા ચાલશે એ પ્રક્રિયા દરમિયાન જો આપણે તુવેરનું પાક વાવેલો છે, નોંધણી કરાવી દીધેલી હશે, તો એમાં પણ જે ટેકાના ભાવે વારો આવશે ત્યારે એ વારા મુજબ આપણે આપણી જે તુવેર છે એનું વેચાણ કરી શકશું. માર્કેટની અંદર આપણે બધાને ખબર છે કે અન્ય જણસના ભાવ આપણે ન મળતા હોય, પણ ટેકાના ભાવની અંદર આપણે થોડો ઘણો પણ સારો ભાવ મળીએ તો આપણે ક્યાંય ને ક્યાંય ફાયદો થાય. જેવી રીતે આ વર્ષે જોવા જઈએ તો મગફળીની અંદર ઓપન બજારની અંદર જે માર્કેટ વેલ્યુ છે, જે આપણા ભાવ છે, એ ભાવ કરતાં આપણે ટેકાનો ભાવ વધારે મળી રહ્યો છે, એટલે આપણે ટેકાના ભાવે આપણે વેચી રહ્યા છે. જો કે આપણી અપેક્ષા તો એવી જ હોય કે ટેકાનો ભાવ સરકાર જાહેર કરે એના કરતાં પણ ઓપન માર્કેટની અંદર ભાવ ઊંચા મળે તો પછી આપણે ટેકાના ભાવે વેચવા જ ન જવું પડે ને એ જ આપણા બધાના હિતમાં છે. પણ અત્યારે જે આ સિસ્ટમ ચાલી રહી છે, જે અત્યારે માર્કેટ ચાલી રહ્યું છે એ મુજબ જોવા જઈએ તો ટેકાના ભાવે પણ હવે તુવેર છે એ સરકાર ખરીદવાની છે. આપણે આશા રાખીએ કે આવનારા દિવસમાં બીજી પણ ઘણી બધી જણસની ખરીદી થાય તો આપને ક્યાંય ને ક્યાંય ફાયદો મળે. એટલે આજે આ એક મોટા સમાચાર એ છે કે 15 ડિસેમ્બર 2025થી લઈને 14 જાન્યુઆરી 2025 દરમિયાન ટેકાના ભાવે તુવેર જે સરકાર ખરીદવાની છે એનું રજીસ્ટ્રેશન થવાનું છે, તો દરેક ખેડૂત ભાઈઓ છે પોતાના ડોક્યુમેન્ટ લઈ અને જે આપણે ગ્રામ પંચાયતની અંદર વીસી હોય ત્યાં જઈને આપણું રજીસ્ટ્રેશન કરાવી દેવું. પછી જે આપણે આપણો નંબર આપેલો હશે, નંબર ઉપર આપણે મેસેજ આવશે, કોલ આવશે, ત્યારે આપણે વેચાણ માટેનો આ લાભ છે એ લઈ શકશું. એટલે ખાસ અત્યારે આપણે જોવા જઈએ તો આમ તો ખરીફ પાક તો ઘણા સમયથી બધાનું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે. ખરીફ પાકનો જે મોટા ભાગનો જે આપણે જણસ હોય છે એ ખેડૂતોના પોતા પાસે આવી ગઈ છે. મોટા ભાગના ખેડૂતોએ ઓપન માર્કેટમાં વેચેલી હશે, અમુક ખેડૂત ભાઈઓએ છે એ ટેકાના ભાવે વેચેલી હશે. એમાં પણ ખાસ કરીને કપાસ અને તુવેર છે, આમ તો લાંબા ગાળાના પાક છે, એમાં કપાસ ઘણી જગ્યાએ હજી ઊભો પણ હશે, વીણી ચાલતી હશે, ખેડૂતના ઘરમાં પણ કપાસ પડેલો હશે. એવી રીતે તુવેરની અંદર પણ છે. તુવેર પણ મોટા ભાગની આમ તો અત્યારે ઊભેલી છે, તુવેરનું હાર્વેસ્ટિંગ થયું નથી. પણ હાર્વેસ્ટિંગ નથી થયું એ પહેલાં આપણે આ એક મોકો મળી રહ્યો છે કે રજીસ્ટ્રેશન કરાવી દઈએ અને રજીસ્ટ્રેશન કરાવ્યા પછી જ્યારે પણ આપણે ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થાય અને ત્યારે હાર્વેસ્ટિંગ કરીએ તો હાર્વેસ્ટિંગ કરીને આપણે સીધું જ આપણે આનું વેચાણ છે એ કરી શકાય અને આજે આપણે પીએસએસનો લાભ છે એ મળી શકાય. એટલે કે પ્રાઇઝ સપોર્ટ સિસ્ટમ, આ જે પીએસએસ છે એનું ફૂલ ફોર્મ છે પ્રાઇસ સપોર્ટ સિસ્ટમ. એનો લાભ લઈ અને આપણે પ્રતિ મણ 1600 રૂપિયા છે તુવેરના ભાવે મેળવી શકીએ છીએ. એટલે દરેક ખેડૂત ભાઈઓએ આ જે તુવેરનું વાવેતર કર્યું હોય એને આ લાભ છે એ અચૂક લેવો એવી મારી વિનંતી છે. વિશેષ આ વિશેની કોઈ માહિતીની જરૂર હોય તો પણ ગમે ત્યારે અમારા સંપર્ક કરજો, અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, જેથી કરીને વિશેષ માહિતી આપને પહોંચાડી શકીએ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.